નસવાડી તાલુકાની 42 રેશનિંગ દુકાનોમાં ગરીબ ગ્રાહકોનો રોષ. વિગતે વાત કરીએ તો નસવાડી તાલુકાની તમામ 42 રેશનિંગ દુકાનોમાં પહેલીવાર ચોખાને બદલે જુવારનું વિતરણ કરવામાં આવ્યું છે, પરંતુ ગરીબ રેશન કાર્ડ ધારકોને અપાતી જુવારની ગુણવત્તા પર ગંભીર સવાલ ઊભા થયા છે કે જેમાં ગ્રાહકોનો આક્ષેપ છે કે કેટલીક જુવાર સડેલી છે, ધનેરા એટલે કે પોકળિયાથી ખરાબ થયેલી છે અને ગુણવત્તા વિનાની છે. તો આદિવાસી વિસ્તારમાં મકાઈ ખાવાની પરંપરા હોવા છતાં પહેલીવાર જુવાર આપવામાં આવી છે, પણ જુવારનું દળેલું લોટ અને તેની રોટલી કેવી બનશે તે અંગે લોકોમાં શંકા છે. સરકારી ગોડાઉનમાંથી મળેલું જ અનાજ સંચાલકો વિતરિત કરી રહ્યા છે, તેથી તેમની પાસે પણ કોઈ વિકલ્પ નથી. તો ગ્રામજનોની એક જ માંગ છે, સરકાર સારું અને ગુણવત્તાવાળું અનાજ પૂરું પાડે. રિપોર્ટર ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
જુવાર બહુ જ ખરાબ આવી છે. અમુક જુવાર કટ્ટામાં સારી આવી છે, અમુક કટ્ટા ખરાબ આવી છે. અમે એસોસિએશનમાં આવ્યા છે લેવા માલ, પણ હવે દેખી તો જુવાર ખરાબ જ નીકળી એવું છે. એટલે હવે અમે આ જુવાર ખરાબ લીધીને બી શું કરવાના? અમારો આદિવાસી વિસ્તાર છે, એટલે સરકારને એવી વિનંતી કે અમે આ બાજુ બધા મકાઈ જ ખાવાવાળા છે, પણ જવાર પહેલી વખત આવી છે એટલે જવાર ખરાબ આવી છે. એટલા માટે સરકારને વિનંતી છે કે સારી જવાર આપે અને આગળ તહેવાર આવે છે એના માટે અમારી સરકાર જરીક ધ્યાન દોરે. જવાર દળાવીએ તો જવાર બધી કાળી છે, એટલા માટે રોટલા કાળા બને. એના અમે હવે રોટલા કાળા ખાઈને બીમાર જ થવાય ને, એટલે સરકારને વિનંતી કે જવાર સારી આપે.